છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદના લીધે ખેડૂતોને ભારે નુકસાન. તૈયાર ડાંગરનો પાક ભીંજાયો, ખેડૂતોની ઊંઘ હરામ.
સુરત જિલ્લામાં છેલ્લા બે દિવસથી સર્જાયેલા વરસાદી માહોલના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. ભર શિયાળાના પ્રારંભે વરસેલા આ માવઠાએ ખાસ કરીને ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. માવઠાના કારણે ખેડૂતોનો તૈયાર થયેલો ડાંગરનો પાક સંપૂર્ણપણે ભીંજાઈ ગયો છે. કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર જાણે વજ્રઘાત કર્યો છે. સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલી જિનિંગ મિલની બહાર ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતોએ મહામહેનતે પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી. તાડપત્રી ઢાંકી હતી, તેમ છતાં વરસાદ એટલો જોરદાર હતો કે પાક સંપૂર્ણપણે પલળી ગયો. પંદરથી અઢાર કલાક સુધી ટ્રેક્ટરમાં પાક લઈને રાહ જોયા બાદ અંતે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોને કમોસમી વરસાદની આગાહી હોવાથી તેમણે વહેલાસર ડાંગરનો પાક લણી લીધો હતો. આ પાકને સરકારી મંડળી કે જિનિંગ મિલમાં જમા કરાવવા માટે તેઓ રાત્રિ દરમિયાન જ ટ્રેક્ટરોમાં ભરીને જહાંગીરપુરા આવી ગયા હતા. છેલ્લા પંદરથી અઢાર કલાક સુધી તેઓ મિલમાં ગોદામનો દરવાજો ખુલવાની રાહ જોતા હતા, જેથી પાકનો તેમની સુરક્ષિત જગ્યાએ મૂકી શકાય. વરસાદની શક્યતા હોવાથી તેમણે પોતાના ડાંગરના ઢગલા પર તાડપત્રી ઢાંકીને પાકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમને આશા હતી કે જો થોડો છૂટોછવાયો વરસાદ પડશે તો તાડપત્રી તેમને રક્ષણ આપશે, પરંતુ આગાહી નહીં પણ જાણે પ્રલય હતો.